નમસ્તે ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું અમુક useful tips and tricks જે તમારે ડેલીના કામોમાં તમારી હેલ્પ કરશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને શેર કરજો. આજની ફર્સ્ટ ટ્રીક છે મીઠા લીમડા માટેની. કુકિંગમાં આપણે દાળ શાક વઘારવા સમયે વઘાર કરવા માટે મીઠા લીમડાના પત્તાનો યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ આ પત્તા છે જલ્દીથી સુકાઈ જતા હોય છે, તો એને લોંગ ટાઈમ સુધી ફ્રેશ રાખવા માટેની આજે એક ટ્રીક જોઈશું. તો અહીંયા મેં લઈ લીધી છે એક આઈસ ટ્રે. આઈસ ટ્રેની અંદર આપણે મીઠા લીમડાના જે પત્તા છે ને આ રીતના ગોઠવી દેવાના છે. અહીંયા મેં એને ડાળીમાંથી તોડી અને અલગ કરી લીધા હતા. તો આ રીતના જો આઈસ ટ્રે તમારી મોટી હોય તો તમે 2 થી 3 પત્તા પણ મૂકી શકો છો, પણ અહીંયા આઈસ ટ્રે નાની છે એટલે હું ફક્ત એક જ પત્તું અહીંયા મૂકી રહી છું. અને અહીંયા પાણીથી આપણે એને ફિલ કરી દેવાનું છે. આને આપણે ફ્રીઝરની અંદર 2 થી 3 કલાક માટે સેટ થવા માટે મૂકી દઈશું. આ રીતના મીઠા લીમડાના પત્તાને તમે 15થી 20 દિવસ સુધી પણ એકદમ ફ્રેશ રાખી શકો છો. હવે જ્યારે પણ તમારે મીઠા લીમડાના પત્તાની જરૂર હોય ત્યારે ફક્ત એક ક્યુબને તમે પાણીની અંદર મિક્સ કરશો તો પત્તું પણ અલગ થઈ જશે અને એકદમ ફ્રેશ રહેશે. આજની નેક્સ્ટ ટ્રીક છે ફોઇલ પેપર માટેની. જ્યારે પણ આપણે ફોઇલ પેપર લાવીએ ત્યારે એનું જે બોક્સ હોય, જ્યારે એ બોક્સ તૂટી જાય ત્યારે ફોઇલ પેપરને આપણે કઈ રીતના રાખવું એ આપણને સમજ નથી આવતું. તો એના માટે આજે તમારી સાથે એક નાનકડી ટ્રીક શેર કરીશ જેનાથી ફોઇલ પેપરને તમે આસાનીથી રાખી શકો. તો અહીંયા મેં બે આ રીતના અડહેસિવ હુક આવે એ લઈ લીધા છે. તો અહીંયા જે નાની સાઇઝના આવે અત્યારે મેં એ લીધા છે. આને તમે કિચન ટાઇલ્સ પર પણ લગાવી શકો છો, પણ અહીંયા કને અત્યારે હું જે ફ્રીજ છે એના ડ્રોરની પાછળ લગાવી રહી છું. તો આ રીતના એને સ્ટીકર છે એને આપણે આ રીતે અલગ કરી અને એને અહીંયા લગાવી દઈશું. તો આ રીતના બંને જે સાઈડ છે સામ સામે આવે એ રીતના આપણે રાખવાની છે, જેથી આપણે એના પર જે ફોઇલ પેપર છે એને હેંગ કરી શકીએ. તો આ રીતના બંનેને મેં આ રીતે સાઈડ પર લગાવી દીધા છે. અહીંયા તમે કોઈ પણ જગ્યા પર એને આ રીતે સ્ટીક કરી શકો છો. એને થોડી વાર માટે મૂકી દઈશું જેથી એ આસાનીથી નીકળે નહીં. અને હવે એના પર તમે ફોઇલ પેપરને આસાનીથી રાખી શકો છો અને ઇઝીલી જ્યારે ફોઇલ પેપરની જરૂર હોય ત્યારે તમે કાઢી પણ શકો છો. નેક્સ્ટ ટ્રીક છે જીન્સને ફોલ્ડ કરવા માટેની. નોર્મલી જ્યારે આપણે જીન્સને ફોલ્ડ કરીએ ત્યારે આ રીતના વિખાઈ જતા હોય છે અને એક જીન્સ લેવા જતાં જો બીજી જીન્સ પડી જાય તો પણ એ આસાનીથી ખુલી જાય છે. તો એના માટે આજે તમારી સાથે એક ટ્રીક શેર કરીશ જીન્સને ફોલ્ડ કરવા માટેની. તો આ રીતના જીન્સને આપણે એક સાઈડ કરી લેવાની છે અને ત્યારબાદ ઉપરથી આને થોડું આ રીતના વાળી અને જે નીચેનો ભાગ છે એને આ રીતના હાફમાં ફોલ્ડ કરી દઈશું. ત્યારબાદ જે પોકેટનો ભાગ છે એને આ રીતના ફોલ્ડ કરવાનો છે હાફમાં, અને જે બચેલો ભાગ છે એને જે પોકેટના ભાગની અંદર જે પોકેટ બન્યું એની અંદર આ રીતના આપણે ઇન્સર્ટ કરી દઈશું. આ રીતના જીન્સ ફોલ્ડ કરવાથી જીન્સ છે એ બિલકુલ પણ વિખાતી નથી અને એકદમ અરેન્જ રહે છે.
આજની નેક્સ્ટ ટ્રીક જોઈએ. કચરો નાખવા માટે આપણે ડસ્ટબિનનો યુઝ કરતા હોઈએ છીએ, પરંતુ જ્યારે પણ ડસ્ટબિનની અંદર કચરો જો લીલો અને સૂકો બંને એકસાથે નાખીએ તો એની અંદરથી ખરાબ વાસ આવવા લાગે છે. અને જો તમારી પાસે એક જ ડસ્ટબિન હોય તો એના માટે હું તમારી સાથે આજે એક ટ્રીક શેર કરીશ, જેનાથી બંને કચરાને તમે અલગ અલગ રાખી શકો છો. તો એના માટે મેં અહીંયા બે ગાર્બેજ બેગ લઈ લીધા છે. હવે આ ગાર્બેજ બેગને આપણે ડસ્ટબિનની અંદર આ રીતના પહેરાવી દેવાનું છે. તો હાફની અંદર આપણે પહેરાવીશું અને અડધી જગ્યા આ રીતના ડસ્ટબિનની બાકી રાખીશું. અને જે બાકી જગ્યા છે એની અંદર જે ગાર્બેજ બેગ આપણે બીજું લીધું હતું એને આની અંદર મૂકી દઈશું અને એને પણ આ રીતના પહેરાવી દેવાનું છે. અહીંયા ગાર્બેજ બેગની સાઇઝ છે થોડી મોટી છે, પણ જો એકદમ પરફેક્ટ સાઇઝ હશે તો એકદમ સરસ રીતના એ ફિટ થઈ જશે. તો આ રીતના બંને છેડા છે ગાર્બેજ બેગના આપણે ભેગા કરી અને જે કપડાં સુકવવા માટેની ક્લિપ હોય એનાથી આપણે એને આ રીતના બંધ કરી દેવાના છે, જેથી બંને જે ગાર્બેજ બેગ છે એક સાથે રહે અને બિલકુલ પણ વિખાય નહીં. તો આ રીતના બંને સાઈડ લગાવી દઈશું. આ રીતના એક જ ડસ્ટબિનની અંદર આપણે બે કમ્પાર્ટમેન્ટ બની અને રેડી થઈ ગયા છે. હવે એકની અંદર આપણે લીલો કચરો નાખી શકીએ છીએ અને બીજાની અંદર સૂકો કચરો નાખી શકીએ છીએ. જો તમારી પાસે પણ એક જ ડસ્ટબિન હોય તો તમે એક જ ડસ્ટબિનની અંદર બંને કચરાને આ રીતના અલગ અલગ રાખી શકો છો. તો જે નોર્મલી જે સૂકો કચરો હોય, કોઈ પણ વેસ્ટ મટીરિયલ વગેરે હોય તો એને એક સાઈડ નાખી શકીએ અને જે બીજો લીલો કચરો છે એને આપણે બીજી સાઈડ નાખી શકીએ. હવે જોઈશું આપણે આજની લાસ્ટ ટ્રીક. ઘણી વખત આપણે જ્યારે શોપિંગ કરીએ ત્યારે એની સાથે આપણને આ રીતની શોપિંગ બેગ આપવામાં આવે છે. આ રીતની જે શોપિંગ બેગ હોય એકદમ મજબૂત હોય છે અને લુકમાં પણ એટલી સરસ હોય કે આને આપણને ફેંકવાનું મન જ નથી થતું. તો એના માટે આજે આપણે આ જે બેગ છે એમાંથી એક ઓર્ગનાઇઝર બનાવીશું. તો એના માટે જે આ બેગ છે એને આપણે આ રીતના અંદરની સાઈડ ફોલ્ડ કરી દેવાની છે. તો અહીંયા આપણે માપ છે બંનેનું અડધું અડધું રાખીશું. જેટલી બેગ હોય એને વચ્ચેથી આ રીતના ફોલ્ડ કરવાની છે. અંદરની સાઈડ આપણે એને ફોલ્ડ કરી દઈશું એક સરખી રીતે. અને ફોલ્ડ કર્યા બાદ આપણે કોઈપણ એક પૂઠાનો ટુકડો લઈ અને એની જે નીચે છે તળિયામાં આપણે એક પૂઠાનો ટુકડો મૂકી દઈશું, જેથી આ બેગ છે એકદમ મજબૂત બની જાય. તો અહીંયા આપણે કોઈ પણ વસ્તુ ઓનલાઈન ખરીદીએ તો એની સાથે પણ કોઈ પણ પૂંઠું વગેરે આવતું હોય તો એને તમે આ રીતના એની સાઇઝ પ્રમાણે કટ કરી શકો છો. તો આ રીતના એના તળિયે મેં અહીંયા મૂકી દીધું છે. અને હવે જે આ બંને સાઈડ છે ત્યાં પણ આપણે આ રીતના કોઈ પણ એક પૂંઠાના ટુકડાને મૂકી દઈશું. તો અહીંયા મેં બે આ રીતના પૂંઠાના ટુકડાને કટ કરી લીધા છે એના માપ પ્રમાણે અને બંને સાઈડ આપણે આ રીતના લગાવી દઈશું. તો અંદરથી લગાવી અને ત્યારબાદ જે બેગ છે એને અંદર વાળી દેવાની, જેથી પૂઠું પણ નીકળે નહીં અને એકદમ એ સિક્યોર થઈ જાય. તો આ રીતના એને લગાવવાનું છે.
અહીંયા તમે જો પૂંઠું ના લગાવો તો પણ ચાલે, પરંતુ જો પૂંઠું લગાવશો તો એ એકદમ મજબૂત બની જશે અને જે આપણે ઓર્ગનાઇઝર છે એકદમ સારી રીતના વર્ક કરશે. તો આ રીતના મેં બંને સાઈડ છે એ પૂંઠું લગાવી દીધું છે અને હવે તમારે જો એક સાઈડ લગાવવું હોય તો તમે હજી પણ આ બંને સાઈડ પણ લગાવી શકો છો. અત્યારે ફક્ત હું એક જ સાઈડ લગાવી રહી છું. તો એના માપ પ્રમાણે કોઈ પણ જે પૂંઠાનો ટુકડો હોય એને આપણે લઈ લેવાનો છે. તો મેં અહીંયા એક પૂંઠાનો ટુકડો લઈ અને આ રીતના એક સાઈડ લગાવી દીધો છે. તો આપણું જે આ ઓર્ગનાઇઝર છે એ બની અને રેડી થઈ ગયું છે. આને તમે અલમારીની અંદર કોઈ પણ કપડાં હોય એને સ્ટોર કરવા માટે યુઝ કરી શકો છો. જ્યારે આપણે માર્કેટમાંથી જ્યારે ઓર્ગનાઇઝર ખરીદીએ ત્યારે ખૂબ જ મોંઘા આવતા હોય છે. તો આ રીતના જીન્સ હોય, શર્ટ હોય, ટી શર્ટ હોય એને તમે ફોલ્ડ કરી અને આની અંદર મૂકી શકો છો. તો આજનો આ વિડીયો તમને હેલ્પફુલ લાગ્યો હોય તો જરૂરથી લાઇક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો.